નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવીજેતપુર તાલુકાના કલારાણી ગામે યોજાયેલ નિઃશુલ્ક હોમિયોપેથિક કેમ્પમાં 300થી વધારે દર્દીઓએ લાભ લીધો છે. કલારાણી ખાતે અમન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા જવાહરલાલ નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજ હોસ્પિટલના સહયોગથી નિઃશુલ્ક હોમિયોપેથિક સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 26 ફેબ્રુઆરીએ સવારથી બપોર સુધી ચાલેલા આ કેમ્પમાં આસપાસના ગામમાંથી લગભગ 300થી વધારે દર્દીઓએ વિવિધ રોગો સંબંધી સારવાર આપવામાં આવી. ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા દ્વારા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ એક સેવાકીય પ્રવૃત્તિ જ્યારે કરવામાં આવી હોય ત્યારે ધારાસભ્ય દ્વારા પણ તેની સરાહના કરી હતી. આ મેડિકલ કેમ્પનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે તેમાં ધારાસભ્યની સાથે Gujarat પ્રદેશ ભાજપ કારોબારી સભ્ય મુબારકભાઈ ખત્રી, પાવીજેતપુર તાલુકા પંચાયત પૂર્વ ઉપપ્રમુખ ભરત રાઠવા, સંસ્થાના પ્રમુખ ફૈઝાન ખત્રી, ઉપપ્રમુખ યાસીન ખત્રી, સ્થાનિક અગ્રણી નરેશ રાઠવા સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.